નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું, ભારતે ક્યારેય પાકિસ્તાન સાથે વેપાર બંધ કર્યો નથી. પંજાબ અને હરિયાણામાં છવ્વીસમી જાન્યુઆરીએ ખેડૂતો રસ્તા પર ઉતરશે, ખેડૂતોએ કરી મોટી જાહેરાત. દિલ્હીમાં ભાજપની ગુંડાગીરી નહીં ચાલવા દઉં, અમિત શાહ પર ભડક્યા અરવિંદ કેજરીવાલ. બજેટમાં સોના અને હીરા પર જીએસટી ઘટાડીને એક ટકો કરવાની માંગ, જ્વેલરીની કિંમત ઘટાડવામાં કરશે મદદ. રાજનાથસિંહની મોટી જાહેરાત, દેશમાં ખોલવામાં આવશે સો નવી સૈનિક સ્કૂલ, છોકરીઓને પણ મળશે એડમિશન. યોગી સરકાર ઉત્તર પ્રદેશમાં મફત પચીસ લાખ સ્માર્ટફોનનું વિતરણ કરશે. ભારત સાથેના તણાવ વચ્ચે પાકિસ્તાન અને બાંગ્લાદેશ આવ્યા નજીક, આઈએસઆઈનું પ્રતિનિધિત્વ મંડળ ઢાકા પહોંચ્યું. છેલ્લા દસ વર્ષમાં મોંઘવારીએ લોકોના ખિસ્સા ખાલી કર્યા. લોટ, કઠોળ, ચોખા, તેલ સહિત દૂધ, દહીં અને ચીઝના ભાવમાં જબરજસ્ત વધારો. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ રાજસ્થાનને તબીબી સારવાર માટે કુલ બજેટના આઠ પોઈન્ટ છવ્વીસ ટકા ફાળવ્યા. એક ફેબ્રુઆરીથી અમેરિકા દ્વારા ચીન પર દસ ટકા ટેરિફ લાદવા ટ્રમ્પની જાહેરાત. જીપીએસસીની પરીક્ષા આપનાર ઉમેદવારો માટે ખાસ સમાચાર, મોકૂફ રાખવામાં આવી સોળ ફેબ્રુઆરીની એક્ઝામ. ગુજરાતમાં છેલ્લા દસ વર્ષમાં દીકરીઓના જન્મદરમાં થયો વધારો, આઠસો નેવુંથી વધીને નવસો પંચાવન થયો. સુભાષચંદ્ર બોઝને રાષ્ટ્રપુત્ર ઘોષિત કરવાની માંગ, ઓડિશા હાઈકોર્ટમાં દાખલ થઈ અરજી. અભિષેક શર્માએ આઠ સિક્સર ફટકારીને એક જ ઝાટકે તોડ્યો યુવરાજ સિંહનો અઢાર વર્ષ જૂનો રેકોર્ડ. અમૃતપાલ સિંહે પંજાબ હરિયાણા હાઈકોર્ટમાં દાખલ કરી અરજી, પ્રજાસત્તાક દિવસની પરેડ અને સંસદ સત્રમાં ભાગ લેવાની પરવાનગી માંગી. અમેરિકામાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના કાર્યભાર સંભાળવાના પ્રથમ દિવસે જ ત્રણસો આઠ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સની ધરપકડ કરી. બીએસએનએલે રાજસ્થાનમાં ઇન્ટરનેટ પ્રોટોકોલ આધારિત આઈએફ ટીવી સેવા શરૂ કરી. જૂનાગઢમાં હવે ભાજપના વળતા પાણી, સો જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા. યોગી આદિત્યનાથ આજથી શરૂ કરશે દિલ્હીમાં ચૂંટણી પ્રચાર, ચાર દિવસમાં ચૌદ સભાઓને કરશે સંબોધિત. અરવિંદ કેજરીવાલે હવે રોજગાર મુદ્દે મોરચો ખોલ્યો, કહ્યું, પાંચ વર્ષમાં બેરોજગારી દૂર કરીશું. ગોલ્ડે તોડ્યા તમામ રેકોર્ડ, બાસઠ હજાર રૂપિયાને પાર પહોંચ્યો ભાવ. હર્ષ સંઘવીના કડક પગલાં, રાજ્યમાં હિન્દુ નામથી ચાલતી સત્યાવીસ હોટલના પરવાના થયા રદ.
આતંકવાદી પન્નુએ પંજાબના સીએમ ભગવંત માનને ધમકી આપી કહ્યું, બોમ્બથી ઉડાવી દઈશું. ખેડૂતો અને કલાકારો માટે મહત્વની જાહેરાત, દસ હજાર નવા જીઆઈ ટેગ આપવામાં આવશે. રાહુલ ગાંધીએ કહ્યું, સરકારની નીતિઓને કારણે લોકોને ઘર ચલાવવા લોન લેવી પડે છે. ગુજરાતમાં રોડ નેટવર્ક સુધારવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે હજાર બસો ને ઓગણસિત્તેર હજાર કરોડ રૂપિયા મંજૂર કર્યા. અમેરિકાએ આતંકવાદી બિન લાદેનના ખાસ મિત્રને જેલમાંથી મુક્ત કર્યો. હીરાના વેપારની વૈશ્વિક સ્પર્ધાત્મકતા વધારવા માટે ડાયમંડ ઇમ્પોર્ટ ઓથોરાઇઝેશન યોજના શરૂ કરાઈ. બોમ્બે હાઈકોર્ટે ઈડીને ગંભીર ચેતવણી આપી એક લાખનો દંડ લગાવી કહ્યું, લોકોને હેરાન કરવાનું બંધ કરો. પરવેશ વર્મા પર ગુસ્સે થયા અરવિંદ કેજરીવાલ, પંજાબીઓનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો. મથુરા મસ્જિદ સમિતિએ કેન્દ્ર પર આરોપ લગાવ્યો, સુપ્રીમ કોર્ટે તેના અધિકારો ખતમ કરવાની માંગ કરી. મહાકુંભમાં માળા વેચતી મોનાલિસાની લાગી લોટરી, બોલિવૂડમાં થઈ શકે છે એન્ટ્રી. ખેડૂતોને હવે નવા સ્ટાર્ટઅપ માટે મળશે લોન, સરકારે શરૂ કરી એગ્રીશ્યોર યોજના. ખેડૂતો માટે ગુડ ન્યૂઝ, કાચા ચણ પરના એમએસપીમાં છ ટકાનો વધારો કરવાનો કેબિનેટનો નિર્ણય. જમ્મુ કાશ્મીરમાં મોંઘવારી ભથ્થાના દરમાં થશે વધારો, સરકારે પ્રસ્તાવને આપી મંજૂરી. મણિપુરમાં નીતિશ કુમારની જેડીયુએ ભાજપને આપેલો ટેકો પાછો ખેંચ્યો. ચીને ભારતના નિકાસ પર નિયંત્રણો મૂક્યા, દેશના ઉદ્યોગોની હાલત કફોડી. દિલ્હીમાં ભાજપે વાયદાઓનો પટારો ખોલ્યો, કેજીથી પીજી સુધી મફત શિક્ષણ આપવાની જાહેરાત કરી. હવે સરકારી કચેરીઓના ચક્કર લગાવવાની ઝંઝટોનો અંત, વોટ્સએપમાં મળશે જન્મ મૃત્યુના પ્રમાણપત્ર. ભાજપ દિલ્હીમાં મફત શિક્ષણ, વીજળી અને પાણી બંધ કરશે, અરવિંદ કેજરીવાલે ભાજપના સંકલ્પપત્ર પર ઉઠાવ્યા સવાલ. સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર, સોળ ફેબ્રુઆરીએ મતદાન. રમેશ બિધુડીના ભત્રીજાએ આમ આદમી પાર્ટીના કાર્યકરોને ધમકી આપતા સીએમ આતિશીએ ઈસીને કરી ફરિયાદ. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનો મોટો દાવો, કહ્યું, દિલ્હીમાં આમ આદમી પાર્ટી સાઠથી વધુ બેઠકો જીતશે. સીએમ યોગીએ કહ્યું, બંધારણનું રક્ષણ કરવાનો દાવો કરનારાઓએ તેમનો સાર બદલી નાખ્યો. રાજ્ય સરકારે બે વર્ષમાં અગિયાર હજારથી વધુ દર્દીઓને હિમોફિલિયાના ઇન્જેક્શન મફત આપ્યા. દિલ્હી ચૂંટણી પહેલા આપને મોટો ઝટકો, પૂર્વ ધારાસભ્ય અને બે કોર્પોરેટર બીજેપીમાં સામેલ. મમતા સરકારે સંજય રોયને ફાંસી આપવાની માંગ સાથે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા. હવે છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ પણ જીપીએસસી પરીક્ષા માટે અરજી કરી શકશે.
આંબાલાલ પટેલની ધ્રુજાવી દેતી આગાહી, જાન્યુઆરીના અંતમાં પવનની દિશા બદલાતા ગુજરાતમાં માવઠા સાથે વધશે કાલથી ઠંડી. વાહન ચાલકો માટે માઠા સમાચાર, પચીસ વર્ષથી નાની ઉંમરનાને ડ્રાઇવિંગ લાયસન્સ નહીં મળે. ભાજપના ઉમેદવાર અભય વર્માએ કહ્યું, કેજરીવાલ લોકોમાં ભ્રમ પેદા કરવા માગે છે. એક જાન્યુઆરીથી અત્યાર સુધીમાં એફપીઆઈએ ભારતીય શેરબજારમાંથી ચુમ્માલીસ હજાર ત્રણસો ને છન્નું કરોડ રૂપિયા પાછા ખેંચી લીધા. પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં ગાઢ ધુમ્મસની આગાહી. મુખ્યમંત્રી આતિશીએ ક્રાઉડ ફંડિંગમાંથી ચાલીસ લાખ રૂપિયા એકઠા કર્યા. બાંગ્લાદેશમાં તાનાશાહી તરફ વધતા પગલાં અને રાષ્ટ્રપતિ બદલવાની તૈયારી. ઉત્તરાખંડમાં ધામી કેબિનેટે લીધો મોટો નિર્ણય, યુસીસી નિયમાવલીને આપી મંજૂરી. રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત, અમિત શાહ પર ટિપ્પણી અંગે કોર્ટ કાર્યવાહી પર પ્રતિબંધ. ખાંડ મિલોને મોટી રાહત આપતા ભારત સરકાર દસ લાખ ટન ખાંડ નિકાસ કરવાની મંજૂરી આપશે. ગુજરાતમાં વૃદ્ધોને પેન્શન અને બહેનોને પચીસો રૂપિયાની માંગ સાથે આમ આદમી પાર્ટીએ સુરત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ગાઝામાં યુદ્ધ વિરામ બાદ ઇઝરાયેલે ભારતીયોના કર્યા વખાણ. ગુજરાતમાં ચોસઠ ટકા બાળકોને મોબાઈલનો વળગાડ. ગુજરાત સરકારની ડ્રાફ્ટ જંત્રીને લઈને મોટા સમાચાર, વાંધા અરજીની સમીક્ષા બાદ જાહેર થશે નવા દર. કૃષિ આંદોલન વચ્ચે સોયાબીન, સૂર્યમુખી અને મગફળીના ભાવમાં ઘટાડો.